Hi friends, aje apne banavshu dudhi nu shaak એકદમ અલગ જ રીતે. જો ઘરમાં કોઈ દૂધીનું શાક ન ખાતા હોય તો એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે 250 ગ્રામ જેટલી દૂધી છે તે લીધી છે અને દૂધી છે તે એકદમ સરસ કૂણી હોય એ લેવાની છે. 4 આપણે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે આપણે દૂધી અને બટેટાની આપણે છાલ ઉતારી લેશું. તો આપણે દૂધી અને બટેટાની છાલ ઉતારી લીધી અને સરસ રીતે મેં ધોઈ લીધા છે. અને આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેશું. આ રીતે રાઉન્ડ શેપમાં આપણે દૂધી છે તે કટિંગ કરીને લઈ લીધી છે. હવે બટેટા છે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેશું. દૂધી અને બટેટા છે તેને આપણે બાફી લેશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને 2થી 3 સીટી આપણે થવા દઈશું. ટમેટાં લીધા છે, કાંદા લીધા છે, ધાણાભાજી લીધી છે અને આદું, મરચું અને લસણ લીધા છે. તો આપણે આ બધી વસ્તુ છે તે કટિંગ કરીને લઈ લીધી છે. તો આપણે કુકરમાં 3 સીટી વાગી ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા દૂધી અને બટેટા છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આને પાઉંભાજી મેસરથી એકદમ સરસ રીતે ક્રશ કરી લેશું આ રીતે. હવે આપણે આનો વઘાર કરી લેશું. તો પેનમાં તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. હવે આપણે આદું, મરચું અને લસણ એડ કરી દઈશું અને આપણે સાતડી લેશું. હવે આપણે કાંદા એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો કાંદા છે તેને આપણે 2થી 3 મિનિટ માટે કૂક કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને ચપટી આપણે હળદર એડ કરી છે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. કાંદા છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે ટમેટાં છે બારીક કટિંગ કરેલા તે એડ કરી દઈશું. આને પણ આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં આ રીતે સાતડી લેશું.
2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું આપણે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણા ટમેટાં છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે. ચપટી આપણે ગરમ મસાલો એડ કર્યો છે. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને 1 ચમચી આપણે પાઉંભાજી મસાલો છે તે એડ કર્યો છે. બધા જ મસાલા છે તે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે અને મસાલા દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણા મસાલા છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે એડ કરી દઈશું આ દૂધી અને બટેટા છે ક્રશ કરેલા તે. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. આ રીતે આપણે 3થી 4 મિનિટ માટે સતત હલાવતા રહેવાનું છે. અને તમે રોટલી અથવા પાઉં સાથે ખાઓ તો પણ એકદમ સરસ લાગે છે. હવે આપણે અડધો લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. અને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણું દૂધીનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ રીતે પાઉંભાજીને ટક્કર મારે એવું. તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો મેં એને પાઉં સાથે સર્વ કર્યું છે. હવે આપણે કાંદા મૂકી દઈશું. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરી છે. તો તૈયાર છે મસ્ત મજાનું દૂધીનું શાક. Thank you for watch.